D N T V, a leading local news channel of Vadodara.
આજરોજ મુસ્લિમ સમુદાય દ્વારા કુંડાએ તહેવારની ઉજવણી કરવામાં આવી હતી. યા મસ્તાન બાબા દરગાહ કમિટી દ્વારા હાજી દસ્તગીરભાઈ ભોલુભાઈ દ્વારા કોઈપણ તહેવાર થાય તે કોમી એકતાના પ્રમાણે થાય છે અને સરકારના નિયમોનું પાલન કરે છે. આજે મુસ્લિમ પવિત્ર તહેવાર એટલે કે રજબનો મહિનો બાવીસમો ચાંદ આવે છે. કુંડાએ તહેવાર ઇમામ જાફરની યાદમાં મનાવવામાં આવે છે. તે દિવસે બધા પોતપોતાની ઘરે ખીરપુરી બનાવે છે. તે ખીરપુરી માટીના કુંડામાં મૂકવામાં આવે છે. કેટલાક લોકો તો તે દિવસે પોતાની મન્નત એટલે કે બાધા પૂરી કરી મન્નત પૂરી થાય છે એટલે પોતાના ઘરે ન્યાજનો પ્રોગ્રામ રાખે છે. બે હજાર ચારથી હિન્દુ સમાજના ભાઈ બહેન દ્વારા પટની બેંકના માજી પ્રમુખ કેસરીબેન પટની અને હેમંતભાઈ ગાંધી ઓગણીસ વર્ષથી પોતે આ કુંડા પોતે કેસરીબેન અને હેમંતભાઈ ગાંધી પોતે આ કુંડા ભરે છે. દેશભરમાં હિન્દુ મુસ્લિમ બધા ભેગા મળીને પોતાના તહેવાર ઉજવે તેવી દુઆ કરવામાં આવે છે. ભાઈચારો, એકતા તે હરી મળીને રહે એ જ અમારો સંદેશ છે. આ દરગાહ ઉપર વીસ વર્ષથી આવે છે.
बाइट पूरी दो।
આજે ઇમામ જાફર સાદિક રજીલ્લાહ તાલાના કુંડેની ન્યાજ પર ખીરપુરી પર ફાતિયો આપે છે અને આ પરંપરા વર્ષોથી ચાલે છે અને આવી રીતના મસ્તાન બાવાની દરગાહ પર વીસ વર્ષથી આ પરંપરા ચાલે છે અને હિન્દુ મુસ્લિમના તરફથી આ કુંડા ભરાવે છે વીસ વર્ષથી. અને પોતે બેસીને નાના છોકરાઓને, આવવાવાળા બાવાના ત્યાં બાજુ વિસ્તારના લોકોને આ નિયાઝનું લંગર ખવડાવે છે.